વાડી આવી ગયા છે. અંદરનું મંદિર આપણે જોઈએ છે. આપણે હવે અંદર મંદિરમાં જઈએ છીએ અને જોડે જોડે આપણે બગીચામાં પણ જશે. બધા ત્યાં છે એટલે જઈએ આપણે. ગાઈસ, જય સ્વામિનારાયણ. આજે અમે આવી ગયા છે લક્ષ્મીવાડી. લક્ષ્મીવાડી હવે અમે આવી ગયા છે. ત્યાં આપણે લક્ષ્મીવાડી એના કંઈક સ્વામિનારાયણ ભગવાનને આપણે જોઈએ. એ મંદિર બનાવ્યું છે એવું લક્ષ્મીવાડીએ. આવા મોટા મોટા સારી સારી. હા, આપણા માનસભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો છો? મજામાં?
હા, મજા મજા.
મજા. પ્રથા શું કરે?
પ્રથા એ રહી જતન બોલાવે છે.
એ પ્રથા જોડે જવું પડશે આપણે. અને આપણે જવાનું છે લક્ષ્મીવાડી. અને આપણે લક્ષ્મીવાડી નજીક જ કહેવાય. અને ગઢડાનું મંદિર છે 10 જ મિનિટ અહીંયા ખાલી કલાક સુધી આપણે ચાલીએ ને પછી અહીંયા લક્ષ્મીવાડી આપણે આવી જાય. હવે લક્ષ્મીવાડી આપણે આવી ગયા છે. ત્યાંનો સરસ સરસ બગીચો છે અને બગીચા ઝૂલવાનું બી પણ હશે. આપણે અંદર જઈને જોઈએ. લક્ષ્મીવાડી હવે આપણે પહોંચી ગયા છે. મંદિર જોડે જઈએ. આ મંદિર છે. હવે આપણે મંદિર દર્શન કરવા જઈએ. મંદિર સરસ છે અને આપણે અહીં આવી ગયા છે મંદિર લક્ષ્મીવાડીમાં. અંદર હવે આપણે જઈએ. લક્ષ્મીવાડી સુંદર દ્રશ્ય અને શાંત વાતાવરણ છે, વાતાવરણ. જઈશું આપણે અંદર. હવે ત્યાં બગીચો જોઈશે. જોઈ જોઈ. હા, હવે આપણે આવી ગયા છે લક્ષ્મીમાની સ્વામિનારાયણ મંદિર. અંદર જઈશું આપણે હવે. અંદર લખેલું એટલે એનો પર ના ચાલતા. હા, ભવા નથી. ને આપણે પહોંચી ગયા છે મંદિર. કેટલું મસ્તનું મંદિર છે. આ વિડીયો ખાસ જે આ ગઢડા આવા પ્રવાસમાં ના જાય એના માટે છે. આ અત્યારે બંધ છે, બપોરનો ટાઈમ છે એટલે પ્રદક્ષિણા કરી લઈએ આપણે. અંદર સોને સોને બોલતા ઓલી સામે ભગવાન બેઠા ત્યાં ઊભા રહ્યા હતા, ત્યાંનું છે સારું. હવે જઈએ છીએ આપણે અંદર. હવે પ્રદક્ષિણા કરીએ છીએ. અહીંથી બી જગ્યા છે. હવે આપણે જઈશું અંદર ગાર્ડનમાં. હા, સરસ નાનું મંદિર છે, સારું મંદિર ભગવાનનું છે. આમ તો અંદર જઈશું. હજી કામ થોડુંક ચાલુ છે આનું. આ બાજુનું થઈ ગયું છે. હવે આપણે જઈએ છીએ અંદર બગીચામાં. કેટલો સુંદર બગીચો છે અહીંયા. બગીચામાં એન્ટર થશું આપણે અંદર. ના ગાઈસ, આ બગીચો નથી. આ બગીચો હું ગલત બગીચા એક ગયો છું. ઓલી બાજુ બગીચો છે. હું ગલત બગીચા આવી ગયો છું. બધા જો
અમે બેઠા વિડીયો ઉતાર.
ઉતારું જ છું, અહીંયા ચાલુ જ છે અમારે.
અમે લક્ષ્મીવાડી આવ્યા છીએ એમને બોલજે.
હા, ચાલુ જ છે. તમે જે બોલો એ ચાલુ.
તું બોલ એમ. તું બોલ ને એમ કે છે જો બધા હરિભક્તો બેઠા છે.
હરિભક્તો આપણા.
બનાવે છે રમીલાબેન, પેલું બનાવે છે, બોલતો હતો ને એટલે હીરાબા થેપલા બનાવે.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
હવે કેમ બધા આયા છીએ?
પ્રદક્ષિણા.
તમે બધા વચ્ચે અવાજ આવે છે.
મંદિર છે. બા બા તારું વધારે જ ઉતાર.
આવ્યું તો દે, આવ્યું તો દે, મસ્ત છે મહારાજ.
હા હા, રે રે.
જલ્દી કર બેટા.
ખુદ દાદા ખાચર એમ. 2 મિનિટ, પપ્પાને તો આવવા દો. લા, વિડીયો બનાવીને આવું. ભગવાનનો ગઢડા મંદિર દૂર ઉઠી ફેલાયેલું હે. ઓ, મને શું ખબર?
મુખ્ય મંદિર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કઈ જગ્યાએ દર્શન કરવા પધાર્યો છું?
કષ્ટ ભજન દેવ મંદિર છે.
હે, જય સ્વામિનારાયણ બા.
ફોટો લઈ લેવાનો. જય સ્વામિનારાયણ. સારંગપુર આવ્યા છીએ આપણે દર્શન કરવા.
હરી બાને દર્શન કરાવ્યા?
એ સ્વામી મંદિરના
હા.
જય સ્વામિનારાયણ બા.
જય સ્વામિનારાયણ.
હવે કઈ જગ્યાએ પ્રસાદીના સ્થાનમાં?
હવે આપણે આ છે ગંગા જળીયો કૂવો, જ્યાં મારે અહીંયાથી સ્નાન કરવાનું પાણી ભરતા, પીવાનું પાણી ભરતા.
આ મહારાજ વાત કરતા હતા, 24 થાંભલામાં મહારાજે 24 અવતારોના દર્શન કરાવ્યા હતા અક્ષર ઓરડીમાં.
આ ગંગા જળીયો કૂવાના દર્શન કરાવો.
ગંગાજળીય કુવાના. હરી દર્શન કર્યા?
હા, મેં કર્યા.
હમ હમ મહારાજ અહીં દુકાળ વખતે 4 મહિના અહીંયા ભોંયરું છે એ વાત કરી, ત્યાં આગળ રહ્યા, દાઢીને એ વધાર્યું હતું મહારાજે.
આ ગંગા
મહારાજે અંદર બધી વાત કરી.
અને આ ગંગા જળીયો કૂવો છે.
બરોબર.
અને હવે આપણે જઈએ છીએ અંદર.
રશ્મિબેન જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દાદા અને દીકરી દર્શન કર્યા?
જય સ્વામિનારાયણ. અમે બધાએ દર્શન કરી લીધા.
બા દાદા જય સ્વામિનારાયણ. તીર્થ જય સ્વામિનારાયણ. ક્યાં પધાર્યા છો દર્શન કરવા આપ? વ્યવસ્થિત રીતે આ સાઈડ જુઓ તો, સહેજ વ્યવસ્થિત જુઓ તો. ગઢડા દરબારગઢમાં પધાર્યા છો? બરોબર. દાદા ખાચરના દરબારમાં દર્શન કર્યા? હરી જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
હા, ક્યાં દર્શન કરવા પધાર્યા છો?
મેં ગઢડા દાદા ખાચરની દરબારનું ઘર, એ મહારાજ અહીંયા વચનામૃત અહીંયા લખીને કર્યું હતું.
હમ.
હવે આગળ દાદા ખાચરનું આખી આ
આ લીમતરુ અહીંયા આગળ મહારાજે વચનામૃતનું સભાને એ સર્જન કરતા હતા.
વચનામૃત તમે જોયેલું હશે કેટલી વાર. હવે આપણે જઈએ છીએ અહીંયા.
હવે અહીંયા ક્યાં આગળ પધાર્યા છો આપ?
મને નહીં ખબર, અહીંયા મહારાજ ખુદ અહીંયા આવેલા, મહારાજ ખુદ અહીંયા આવેલા હશે.
અહીં સામું જોઈને આ સાઈડ. હા હા હા.
આઈને અહીંયા જમતા હતા મહારાજ ખુદ.
સભા કરતા હતા?
હા, સભા બી કરતા હતા. હવે આ દાદા ખાચર
જય સ્વામિનારાયણ દાદા. દર્શન કર્યા દાદા ખાચરના દરબારમાં?
દરબારના દર્શન કર્યા.
હમ.
અહીંયા એ મહારાજ
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આજે દાદા ખાચરના દરબારમાં દર્શન કરવા આવ્યા છીએ. જય સ્વામિનારાયણ.
નજીક ઉપર નજીક. બા ગઢડા પધાર્યા છો દર્શન કરવા?
હા, ગઢડા મંદિરમાં દર્શન કર્યા અને દાદા ખાચરના દરબારમાં દર્શન કરવા આવ્યા છીએ અમે.
બરોબર. દરબાર બતાવું?
હા, બતાવો બધા.
પાછળ અક્ષર ઓરડીને એ છે
અક્ષર ઓરડીના
મહારાજનો દરબાર, દાદા ખાચરનો.
અક્ષર ઓરડીના દર્શન કરીએ.
લીમ તરુણું વૃક્ષ, લીમડાના વૃક્ષ નીચે મહારાજે 28 વર્ષ અહીંયા નિવાસ કરેલો દાદા ખાચરના દરબારમાં.
સભા કરેલી.
દાદા ખાચરના દરબારમાં આપણે હવે આપણે જઈએ છીએ આગળ.
હવે હરી આગળ દર્શન કરવા જાઉં છું.
હા, આગળ આપણે મંદિર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. દર્શન થઈ ગયા ને ગઢડા ધામના?
હા, સરસ.
રશ્મિબેન, રમીલા બા મજામાં? બા
સરસ દર્શન થઈ ગયા હો, સરસ.
જય સ્વામિનારાયણ.
રાજકોટા લીમડાના ઝાડ નીચે અહીંયા વર્તામૂળ સભા કરેલી હતી. અહીંયા કુડા ઝાડ છે.
મહારાજની અક્ષર ઓરડી, મહારાજ અક્ષર ઓરડીમાં પોઢવા માટે મહારાજ માટે અક્ષર ઓરડી, જે મહારાજે અક્ષર ઓરડીમાં અહીંયા ગઢડામાં 28 વર્ષ સુધી નિવાસ કર્યો. દાદા, આ શું છે અક્ષર ઓરડીની? જય સ્વામિનારાયણ દાદા. આ અક્ષર ઓરડી મહારાજની દર્શન કર્યા? હવે કરવાના છે. ચાલો ચાલો, આપણે અક્ષર ઓરડીના દર્શન કરીએ. તીર્થ દર્શન કર્યા મહારાજના અક્ષર ઓરડીના?
એ મારે 15 વર્ષ બિરાજેલા.
15 વર્ષ અહીંયા બિરાજમાન.
આ મહારાજની ઓરડી છે. આ ઓરડી મહારાજની ઓરડી છે. એ મહારાજ 15 વર્ષ બિરાજેલા છે અહીંયા.
હે,
હા, અક્ષર ઓરડી કહેવાય આને.
દરબારગઢમાં જઈને આવ્યા, અમારે રોજ લીમ તરુણ નીચે મારા સભા ભરીને બેસતા.
ક્યાં અક્ષર ઓરડી છે?
હા હા.
હા, એ જ છે. અને જ્યારે ગામમાં જવાના હતા ને સભા કરેલી એ છે. વચ્ચે એનામાં જે ચાર ઘોડી જે છે એ ચાર ગામની યાત્રાનું ફળ છે. આ એક, આ બે, આ ત્રણ ને આ ચાર, એ ચાર ઘોડીના દર્શન કરો, એ ચાર ગામની યાત્રાનું ફળ છે.
હા હા. મહારાજ અહીંયા નિવાસ કરતા અક્ષર ઓરડીમાં ગઢડા 28 વર્ષ રહ્યા.
એમાંથી 15 વર્ષ આજ અક્ષર ઓરડીમાં.
બરોબર
અને અહીંથી જ ધામમાં ગયા અને ગોપાળાનંદ સ્વામીને પહેલાં પહેલી દીક્ષા અહીંયા આગળ એમને આપેલી.
બરોબર.
અને આ દાદરની નીચે ભોયરું છે, એમાં જ્યારે 69 દુકાળ પડ્યો ત્યારે મારા 4થી 5 મહિના કોઈને કહ્યા વગર એકાંતવાસમાં રહ્યા હતા. દાઢી વધારી હતી, સોનાનો તાર બેસાડ્યો. પ્રદક્ષિણામાં ગંગાજળીયો કૂવો છે. તમે દરબારગઢમાં કાળો પથ્થર જોયો છે, એની પર પહેલાં જાંબુડાનું ઝાડ હતું, એની પર બેસી અને ભગવાન નાહતા હતા. અત્યારના જાંબુડાનું ઝાડ નથી.
બરોબર. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે 24.
ભક્તોને 24 થાંભલીઓ દરબારગઢમાં જે છે એ મહારાજે 24 અવતારોના દર્શન આપ્યા છે.
હા હા. બરોબર.
એનો બધો બલિ રાજા દાનવ ઇન્દ્રો મહાબલ એના.
જના દેવના મંદિરે ત્યાં આવ્યા છે. સામે સારંગપુરા અને સામે ખાવાનો સ્ટોલ છે. પ્રાર્થના હનુમાનજી દાદાનું મોટું મંદિર છે. એના કિસ્સા તો તમને ખબર જ હશે, પહેલાં શું થયેલું હશે. ફેમસ છે આ. ગુલાબી કઈ સિવાય નહીં, સારું કહેવાય. અમે અહીં ભગવાનના મંદિરે આવ્યા છે. સામે બહુ સામે ત્યાં મંદિર છે, અંદર રહ્યો છે હીરાબા સામે.
મંદિર.
બા, અને પછી આપણે ક્યાં જવાનું?
પછી પછી જવાનું.
કુંડાથી.
અમારે પંચતીર્થી કરવા અમે નીકળ્યા છીએ.
બા, બા, ત્યાં નાસ્તા પાણી, એ બા, નાસ્તા પાણી
રસ્તા રસ્તામાં ભાજી ભૂંગળા આપ્યા હતા બધાને.
તો મેં તો પણ ખાધા નહીં, મને તો ભૂખ લાગવા માંડી.
એને તું એ તે સુઈ ગયો હતો.
હું થોડાક ત્યાં હું રિયાઈ ગયો તો.
રિસાઈ ગયો તો કેમ?
હા, મને કોઈ કીધું નહીં ભાજી ભૂંગળાનું.
શું તમે? અમે તો તને કીધું તું, તું ના આવ્યો.
તો કીધું હોય તો મને કહેવાય નહીં. મારા પછી હું પછી મને કીધું, રિયાઈ ગયો પછી કીધું, પણ ખાવાનું મન ના થાય મને.
હવે પડીકું ખાઈ લેજે.
પડીકું મને પેટ ના ભરે, મને ભૂખ લાગે છે, ભૂખ. હવે શું કરીશું બા?
હવે દર્શન કરીને પેટ ભરી લેવાનું.
દર્શન કરી તો પેટ ના ભરે ને, મન ભરીને પેટ ભરે. તમે મોટું વિશાળ
અહીંથી લે મોટી, અહીંથી લે.
લાલ
અહીંથી સરસ આવશે. સારંગપુરના હનુમાનજીનું મંદિર
હનુમાનજીનું મંદિર છે, તો વિશાળ. બા,
અહીંથી સરસ આવશે, અહીંથી લઈ લે, લઈ લે ફટાફટ.
જાઓ લો
સારંગપુરના હનુમાન દાદા છે.
સારપુરના હનુમાન દાદા. હવે અમે અંદર જઈએ છીએ. મંદિર 40 ઉપર તો પતંગબાજી ચાલે છે. તમે જો જુઓ છો કે પતંગબાજી ચાલશે.
બધા દર્શન કરવા આવે.
બોલે નહીં બ્લોગમાં.
આવ તમે બોલે, બ્લોગ ચાલુ હતો. કાપી દઈશ, કાપી દઈશ. કષ્ટભંજન દેવ. ક્યાં આવ્યા છો?
સાળંગપુર આવ્યા છીએ મહારાજના દર્શન કરવા.
હા, મહારાજના દર્શન કરવા. મુખ્ય મંદિર છે એમનું. મુખ્ય મંદિર આવી ગયું છે, અમે પહોંચી ગયા છે. પુરુષ જય હનુમાન દાદાની જય. દાદાના દર્શન કરવાને
મંદિર ના કરે
એટલી બધી લાઈન છે, અતિશય ભીડ છે આના અંદર.
રાખી જાઓ, આપણે મંદિરના દર્શન કરીએ. થઈ ગયા બાકી.
હેલો ગાઈસ, હવે અમે આવી ગયા છે કષ્ટભંજન દેવના હતા સારંગપુર. 2 મિનિટ.